એક તરફ વિકસિત GUJARATના સરકાર નારાઓ લગાવી રહી છે અને સરકાર એવા પણ દાવાઓ કરે છે કે સરકારનો વિકાસ છેવાડાના ગામડાઓ સુધી પહોંચી ગયો છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળી રહી છે. વાત છે ધોરાજીથી વેગળી ઉમરકોટ સુધીનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. ગ્રામ્ય વિસ્તારમાંથી ધોરાજી તરફ આવતા લોકોને આ બિસ્માર રસ્તાના કારણે હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે રસ્તામાં એટલી હદ સુધી ખાડાઓ પડી ગયા છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે તે સમજવું મુશ્કેલ છે. ગ્રામ્ય વિસ્તારના લોકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી અને લોકો ભારે હાલાકીઓ ભોગવી રહ્યા છે. તંત્રની અણાવડતના કારણે લોકોને હાલાકીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ છે ગતિશીલ GUJARATના સ્વપ્નને આ રસ્તાઓ રોડાવી રહ્યા છે. ત્યારે ધોરાજીથી વેગળી ઉમરકોટ આવતા જતા વાહન ચાલકો અને અપડાઉન કરતા લોકો પણ હેરાન છે. આ રસ્તો એટલી હદથી બિસ્માર હોવાનો અહીંથી પસાર થઈ રહેલા લોકો દાવો કરે છે કે અહીંથી પસાર થવામાં રસ્તા પર ખાડાઓમાંથી પસાર થવાથી કમરના દુખાવા થઈ ગયા છે. રસ્તા પર ઉખડી ગયેલ કાંકરીના કારણે વાહન સ્લીપ થવાના બનાવો પણ બને છે અને જાણે આ રસ્તો અકસ્માતનો ઝોન બની ગયું હોય એમ અહીં છાશવારે અકસ્માતો સર્જાય છે. ત્યારે તંત્રના પેટનું પાણી હલતું નથી. આમ લોકો બિસ્માર રસ્તા પર ચાલવા માટે મજબૂર બની રહ્યા છે. આમ જોઈએ તો સરકારના ગતિશીલ GUJARATના સ્વપ્નના આ રસ્તાના કારણે લીરે લીરા ઉડતા હોય એવું લાગી રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારના લોકોનું કહેવું છે કે ગ્રામ્ય વિસ્તારમાં કોઈ પણ દર્દી બીમાર પડે ત્યારે દર્દીઓને શહેરમાં હોસ્પિટલ લઈ જવામાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ખાસ કરીને કોઈ મહિલા અને પ્રસૂતિ માટે હોસ્પિટલ લઈ જવાની કે કોઈ ઇમરજન્સી દર્દીને હોસ્પિટલ લઈ જવાનો વારો આવે ત્યારે એકસો આઠ અને અન્ય ઇમરજન્સી વાહન પણ સમયસર પહોંચી શકતા નથી. ઉમરકોટ ગામના સરપંચે એ વાતનો પણ સ્વીકાર કર્યો હતો કે રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં છે. હાલ થોડા દિવસ અગાઉ ઉમરકોટ ગામમાં વિકસિત ભારત રથયાત્રાનું સ્વાગત થયું હતું, જે ખાડાના કારણે રથ પણ ખરાબ થઈ ગયું હતું અને ગ્રામ્ય વિસ્તારના લોકોને હાલાકી બાબતે ઉચ્ચ અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર માત્ર આશ્વાસન આપી અને ધન્યતા અનુભવે છે.
રોડ વિશે મારું એ કહેવાનું છે કે કોઈ અધિકારીઓ કે તંત્ર આની જવાબદારી કેમ લેતા નથી? અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ દરેક ગામવાળા, ઉમરકોટ, તરવડા, રાયડી, વેગડી, ઈશ્વરિયા, જામકંડોરણા સુધીના દરેક ગામડા. આજે જુનાગઢ જાઓ તમે એટલે જુનાગઢ જિલ્લાની હદ શરૂ થાય તો ટનાટન રોડ આવી જાય છે ઝાલરસરથી. જે કોઈ અધિકારીઓને અમારા રોડની હાલત તો હાવ એકદમ બેકાર થઈ ગઈ છે અત્યારે. એ ગોઠણ ગોઠણના ખાડા થઈ ગયા છે, એટલા બધા થીગડા છે. ધોરાજી જવું હોય કોઈ દર્દીને, કોઈ મહિલાને ડિલિવરીના કેસ તો ખૂબ જ હાલત ખરાબ છે અત્યારે.
લગભગ જામકંડોરણાથી ધોરાજી સુધી તો હાવ એકદમ, ત્યાંથી ઝાલણસર સુધી જો જુનાગઢ કોઈ દર્દીને લઈ જવો હોય તો એની હાલત પણ એવી જ છે. ઝાલણસર સુધી ઓનલી ફોર RAJKOT જિલ્લાની જેટલી હદ છે એટલામાં રસ્તો ખૂબ જ ખરાબ છે.
રોડ રસ્તા તો આમાં જુઓ તમે, અટાણે કેમેરો ભેરો હોય તો ફોટા પાડી શકો છો, એટલા બધા રોડ રસ્તા ખરાબ છે કે કોઈ કોઈને ક્યાંય જવાનું મન જ નથી થતું. એમ કે આપણે ક્યાંય જવું હોય ને તો આપણને એમ થાય માંડી વારી. દવાખાનામાં એવું છે કે ક્યાંય જવું હોય તો એમ થાય કે ત્યાં પૂછશું ત્યાં તો આપણે રહેવું કે હાડેક આવી જાય, શું થાય? આટલા બધા રસ્તા ખરાબ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો ખરાબ?
અમારે ઉમરકોટથી ધોરાજી અમારે તો સાહેબ રોજ જવાનું હોય તો અટાણે કોઈ રિક્ષાવાળા ન આવે, એમ કે ખાડા ને ખબડા ને ભાડું ડબલ લે અમારી આગળથી, કારણ કે રસ્તા તો એટલા બધા ખરાબ છે એટલે ભાડાના હિસાબે પબ્લિકને બધી તકલીફ પડે છે. એમ
દર્દીઓને શું હાલાકી? દર્દીઓ
દર્દીની તો એને આ વાત કરી એમ કે એને ન પૂછો વાત, એવડી બધી દર્દીની હાલાકી ખરાબ છે. એમ
રથવાળું
રથમાં શું થયું હતું હમણાં?
રથમાં આપણે રથ રોદા આવ્યા ને એટલા બધા ખાડાવાળા રસ્તા, તો રથના ઓલા પાઇપ હોય ને એ તૂટી ગયા, રસ્તામાં રોદા લાગી લાગી
શેનો શેનો રથ હતો?
કેનો કેનો રથ આવ્યો હતો?
મોદી સાહેબનો.
પછી શું થયું?
પછી એ રથને અમે અહીંયા વેલ્ડિંગવાળા અમારે નાના ગામમાં તો હોય નહીં, પછી પેટી લઈ આવ્યા ને એ બધું વેલ્ડિંગ કરાવ્યું ને એવું બધું કરાવ્યું ને પછી પાછું અમે અહીંથી વિદાય કરી.
રથ તૂટવાનું કારણ શું હતું?
આ રસ્તો ખરાબ એને હિસાબે સાહેબ.
નિલેશભાઈ નાથાભાઈ મોરબિયા, ગામ અમરવટ. રસ્તાની હાલત તો આ તમને ઝીણવું કે ભાઈ આ વેગડીથી સહિત આપણે અમરકોટ સુધી રસ્તો હાવ બેકાર છે. ખાડા ખબડા, ડિલિવરીનો કેસ હોય કંઈ તો લઈ જવા માટે બહુ વહમું પડે છે. પ્રાઇવેટ સાધન બંધાવવું પડે, ધીરું હાંકવું પડે. અને આ કાંકરી ઉડે, મોટરસાઇકલ લઈને જતા હોય, મોટું ફોર વ્હીલ નીકળે તો સાઈડમાં ભરીને દઈને કાંકરી ઉડે તો આપણે પગમાં લાગે.
કેવી હાલાકી કેવી થઈ?
કોઈ હાલાકી બેકાર જ છે. રસ્તો જોયા જોવા પ્રમાણે કોઈ હમું જોતું જ નથી. જાજો ટાઈમ થઈ ગયો એને.
મારું નામ ચંદુભાઈ બટુકભાઈ સરવૈયા, ઉમરકોટ. રસ્તા બાબતથી તો આ રસ્તો બધા જોવે જ છે. રસ્તા બાબતથી કે રસ્તામાં કોઈ કારે હાલી હગે એમ જ નથી કોઈ વ્યક્તિ.
ક્યાંથી ક્યાં સુધીનો રસ્તો?
ક્યાંથી એટલે અમારું ગામ ઉમર ઉમરકોટથી લગાડીને તો ધોરાજી સુધી તો એમ થાય કે હાલીને વહી જાય, ગાડી ધીરે મેકી દઈ.
હમ.
આમ કનોણા જવું હોય તો એમ થાય કે આ કોઈ રોડમાં કોઈ ઠેકાણું જ નથી કે આ રોડ છે. આનાથી તો કાચો રસ્તો હોય તો આપને એમ થાય કે બે તગારા ટાચ નાખીને રોદો બૂરી દે. હવે આમાં કેમ બૂરે?
દર્દીઓને કેવી હાલાકી થઈ?
દર્દીઓ તો આમાં દર્દીઓની વાત જ પૂછવામાં, ધોરાજ જવું હોય તો દર્દીઓને એમ થાય કે આપણે દવાખાને પહોંચશું કે નહીં પહોંચી, એવી બધી હાલત ખરાબ થઈ ગઈ છે.
રજૂઆત કરી તંત્રને?
રજૂઆત બધાને કરી, આ બધા જોવે છે, રજૂઆતમાં નીકળે છે. રજૂઆત કરવા છતાં તો આ રોડ નો થઈ ગયો હોય અમારા અહીંનો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.